સત્યનિષ્ઠા અને નિસ્વાર્થ સેવાથી આશ્ચર્યચકિત થયેલા દ્વારકાદાસે કહ્યું કે જો, તું સાચો મુમુક્ષુ છે એટલે તને ખરી વાત કહું છું. અહીં નૈષ્ઠિક વ્રતધારી તરીકે મારી ખ્યાતિ છે, પણ હું એવો નથી. તારે દ્રઢ બ્રહ્મચારી પુરુષ જોઈતો હોય તો વાંકાનેર જા. ત્યાં એક કલ્યાણદાસ નામે યોગી રહે છે. પિત્તળની કુપીન રાખે છે. ભારે પ્રતાપી છે. મુકુંદદાસ ત્યાં જઈને રહ્યા. કલ્યાણદાસજીને પણ સેવા કરીને ખૂબ રાજી કર્યા અને પછી બ્રહ્મચર્ય પાળવાનો અનુગ્રહ કરવા વિનંતી કરી. કલ્યાણદાસે તો ધરતીકંપની જેમ ધ્રુજાવે એવી વાત કરી કહ્યું કે હે મુકુંદદાસ! આ જમાનામાં બ્રહ્મચર્ય તો કોઈથી પણ પળાય જ નહીં. તું યુવાન થઈશ ત્યારે તારાથી પણ સ્ત્રી વગર નહીં રહેવાય. બધું જ કરવું શક્ય છે પણ બ્રહ્મચર્ય અશક્ય છે. હું ભલે પિત્તળની કુપીન પહેરું છું પણ મારો એક અનુભવ તને સાચો મુમુક્ષુ જાણીને કહું છું. આજથી ચાલીસ વર્ષ પહેલાં હું યાત્રા કરવા નીકળેલો. કોઈ ગામની ભાગોળે પાણી ભરી જતી એક સ્ત્રીને ઉજ્જૈનનો માર્ગ પૂછ્યો ત્યારે પેલીએ હાથનું લટકું કરીને માર્ગ બતાવ્યો. આ વાતને આજે ચાલીસ વર્ષ થયા છતાં પેલી યૌવનવતી ને રૂપવતીનું હાથલટકું ભૂલાતું નથી. ત્યાં તું નૈષ્ઠિક વ્રતની વાત કરે છે એ અશક્ય નથી તો શું છે? માટે છાનોમાનો પરણી જા. અમારા જેવાની પિત્તળની કુપીનો જોઈને ક્યાંય ભરમાતો નહીં. મુકુંદદાસ તો આ વાત સાંભળીને દુઃખી થઈ ગયા અને રોવા લાગ્યા, હે ભગવાન! મને સાચા ગુરુ મેળવી દો. મારે નૈષ્ઠિક વ્રત પાળીને તમારી ભક્તિ કરવી છે. એ સમયે અદૃશ્ય વાણી સાંભળી કે તમો સરધાર જાઓ, ત્યાં નૈષ્ઠિક વ્રતધારી સંત મળશે. પછી સરધાર ગયા ત્યાં રામચંદ્રજીના મંદિરમાં તુલસીદાસજી નામે એક બાવાજી રહેતા હતા. તેને મળી મોટા પુરુષ જાણી તેમની સેવામાં રહ્યા. ત્યાં તુલસી બાવાના ભિક્ષા માગીને સદાવ્રત ચલાવતા. આ બધી ક્રિયા મુકુંદદાસે ઉઠાવી લીધી. દરરોજ શ્રી રામજીની પૂજા કરે, ભિક્ષા માગી લાવે, તીર્થવાસી અભ્યાગતને જમાડે અને તુલસી બાવાની સેવા કરે અને સાંજે રામાયણની કથા પણ કરે. આવા સર્વગુણયુક્ત શિષ્ય હરિ ઈચ્છાએ આવેલા જોઈને બાવાજીને પણ તેમાં આત્મબુદ્ધિ થઈ. રસોડાની, ઠાકોરજીની અને ઠાકોરજીના ઘરેણાં વગેરેની તમામ ચાવીઓ મુકુંદદાસજીને સોંપી દીધી. મુકુંદદાસ પણ સુંદર રીતે વ્યવસ્થા કરતા હતા. થોડા સમય પછી સાંજે રામાયણની કથામાં માણસોની ઘણી ઓછી હાજરી જોઈને મુકુંદદાસજીએ પૂછ્યું કે બાવાજી! આજે માણસો કેમ નથી આવ્યા? એ તો રામાનંદ નામે એક સંત આવ્યા છે, તેમની પાસે વધુ માણસો જાય છે. બાવાજીએ જવાબ આપ્યો. એક દિવસ મુકુંદદાસ પણ જિજ્ઞાસા વૃત્તિથી ત્યાં પહોંચી ગયા. રામાનંદ સ્વામીના દર્શન કરતાં જ મનોવૃત્તિ શાંત થઈ ગઈ. શાંતિ પમાડે તેને સંત કહીએ. મુકુંદદાસ વિચાર કરે છે કે મને સરધારમાં જે અદૃશ્ય વાણીએ કહ્યું હતું તે આજ પોતે જ છે. બહુ દિવસના રઝળપાટના અંતે સાચા સંત મળ્યા ખરા. સાચી નિષ્ઠા હોય તેને પરમાત્મા જરૂર મદદ કરે છે. આગળના ચરિત્ર સાંભળવા અને જોવા માટે અહીં પોસ્ટ પર ક્લિક કરો, તેથી તે ઓટોમેટિક પ્લે થઈ જશે.